નમસ્કાર, હું આપનો રાજુ કરપડા. હાલ જે ગુજરાતમાં છેલ્લા ત્રણ દિવસથી જે ચર્ચાઓ ચાલી રહી છે કે ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર, લગભગ ઠાકોર સમાજ જ નહીં પણ દરેક સમાજમાં એક આગવી ઓળખ જેને ઊભી કરી છે એવા ભાઈ શ્રી વિક્રમભાઈ ઠાકોર સહિત ઘણા બધા એવા કલાકારો છે કે જેને થોડા દિવસ પહેલાં વિધાનસભાની અંદર ભાજપના અમુક નેતાઓ દ્વારા આમંત્રણ આપી એક જ સમયે એક જ તારીખે કલાકારોનો, જે કલાકારોના એક વર્ગ છે, ફોલો કરનારો એક વર્ગ છે, આ વર્ગનો લાભ લેવા માટે અમુક કલાકારોને આમંત્રિત કરવામાં આવેલા ને એ કલાકારોને વિધાનસભામાં લઈ જવામાં આવ્યા. સાથે જ ભાજપના ધારાસભ્યો સાથે એક એમની બેઠક કરવામાં આવેલી, પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, ત્યારે પણ ભાજપના એક અમુક આગેવાનો સાથે રાખવામાં આવ્યા. એટલે ઓલમોસ્ટ એક પ્રકારે ભાજપનો કલાકારો દ્વારા પ્રચાર કરવામાં આવ્યો. આ સમયે વિક્રમભાઈ ઠાકોર સહિત અનેક કલાકારો એવા છે જે કલાકારોએ છેવાડાના ઘર સુધી પોતાની આગવી ઓળખ ઊભી કરી છે, જેમાં કોઈ રાજકીય નેતાનો રોલ નથી. કોઈ રાજકીય નેતાના પ્લેટફોર્મનો ફાયદો લઈ અને વિક્રમભાઈ આગળ વધ્યા નથી. અનેક કલાકારો એવા છે જે આગળ વધ્યા નથી, પરંતુ એ કલાકારોને આજે આમંત્રણ આપવામાં ન આવ્યું, જેની ચર્ચાઓ છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતમાં મીડિયાના પ્લેટફોર્મ પરથી અને દરેક ગામડાઓ સુધી આ ચર્ચા પહોંચી છે. ત્યારે અમે નમ્ર વિનંતી કરીએ છીએ વિક્રમભાઈને, ઠાકોર સમાજને અને જે કલાકારોને આમંત્રિત આમંત્રણ આપવામાં આવ્યું નથી તમામ કલાકારોને, મારું સ્પષ્ટ માનવું છે કે જે કલાકારોને ભીખુભાઈ દેવા ભીખુ ભીખુદાનભાઈ જેવા પાંચ ટકા કલાકારોને બાદ કરતા મોટા ભાગના કલાકારો ભાજપની ચાપલુસી કરતા શીખી ગયેલા છે. આ કલાકારો પોતાની ફરજ ચૂકી ગયા છે. ખરેખર રાજકીય માણસે જે કામ કરવાના હોય એ કામ કરવાની જગ્યાએ આક્ષેપ પ્રત્યાક્ષેપ કલાકારો કરી રહ્યા છે. તો ક્યાંક ને ક્યાંક એવા પાંચ ટકા રાજકીય માણસ ખરાબ હોય ને જે કામ ન કરી શકે એવા કામ અત્યારે કલાકારો કરે છે અને ભાજપનો ખુલીને પ્રચાર કરે છે, ભાજપની ચાપલુસી કરે છે, એવા કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું. ખેર ભીખુભાઈ જેવા પાંચ ટકા કલાકારો સારા પણ છે, પણ ક્યાંક ને ક્યાંક મને એ વાતની પણ નવાઈ લાગી કે ભીખુદાન ગઢવી જેવા વ્યક્તિ પણ આ જે ચાપલુસી કરનારી એક ટોળકી છે એના સમર્થનમાં પહોંચ્યા, વિધાનસભામાં જઈને પહોંચ્યા. આજે ઘણા બધા એવા લોકો છે જેને રાજકારણ સાથે કાંઈ લેવા દેવા નથી, એ લોકોના મનમાં આજે ક્યાંક ને ક્યાંક આઘાત લાગ્યો છે કે કલાકારોએ ક્યારેય કોઈ રાજકીય પાર્ટીની ચાપલુસી ન કરવી જોઈએ. વિક્રમભાઈના સમર્થનમાં તો અમે છીએ, અનેક કલાકારો જેને આમંત્રણ નથી મળ્યું એના સમર્થનમાં છીએ અને સાથે જ કહીએ છીએ કે જે લોકોને ચાપલુસી ફાવતી નથી આ લોકોને આમંત્રણથી દૂર રાખવામાં આવ્યા છે, ભાજપના કાર્યક્રમોમાંથી દૂર રાખવામાં આવે છે. તો આવા કલાકારોને કહીએ છીએ કે જાહેર જીવનમાં આવો, તમે પણ એક અલગ તમારો એક ચાહક વર્ગ છે, ખરેખર રાજકારણમાં સક્રિય થવું જોઈએ, રાજકારણમાં આવવું જોઈએ અને આવનાર પાંચ વર્ષ માટે વિધાનસભામાં પહોંચવું જોઈએ, માત્ર એક કલાક માટે આંટો મારવા નહીં.
આ વાત સાથે અમારું વિક્રમભાઈ સહિત જે કલાકારોને અન્યાય થયો છે એમની સાથે એમને અમારું સમર્થન છે. આવનાર સમયમાં અમારી પાર્ટી નહીં પણ કોઈ પણ પાર્ટી આવા નેતાઓએ આ ખરેખર કલાકારોએ જોઈન કરવી જોઈએ અને ગુજરાતના રાજકારણમાં સક્રિય થઈ ગુજરાતની સેવામાં યોગદાન આપવું જોઈએ. ગુજરાતના યુવાનોને એક નવી દિશા આપવામાં મહત્વનો રોલ ભજવવો જોઈએ. આભાર.